ઘડી આજ પૂરી થઈ સાધનાની, પધારી છે લીલા કૃપા થઈ ખુદાની. મળી જિંદગીને નવી જિંદગાની, બધે બદ મુહોબ્બત બધે બદ યુવાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની. પ્રણયની મદિરા છે નયને છલકતી, લજાઈને પાલવને વળખઈ ખચકતી. મળી ગઈ મને એ મલકતી મલકતી, રૂપાળી રૂપાળી સુહાની સુહાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની. આ શરમાળ આંખો, આ મોઘમ ઈશારા, લલાટે આ બિંદીના હસતા સિતારા. આ મહેંદીથી રંગેલા કર પ્યારા પ્યારા, આ લહેરો પવનની, આ ખુશ્બુ હિનાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની. આ કળીઓની ઝાલર, આ ફૂલોનું બિસ્તર, બધી ચીજ સુંદર, બધી ચીજ મનહર. ધડકતી તે છાતી, ધબકતું આ અંતર, દશા જોવા જેવી છે બંને જણાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની. આ માદક અદાઓ, આ જાદુ નિગાહો, આ જુલ્ફોને મુખ જાણે રજની ઉષા હો. શું અચરજ કે આસીમથી સુંદર ખતા હો, જવાનીને લોકો કહે છે દીવાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની. બધી ચીજ ઉપર છવાઈ છે મસ્તી, પ્રણયની ગુલાબી બની ગઈ છે સસ્તી. બધે બદ દિશે છે મુહોબત વરસતી, મુહોબતની નૌકા મુહોબત સુકાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની. હકીકતમાં છે આજ ઘર મારું જન્નત, અનોખા છે દ્રશ્યો, અનોખી છે રંગત. સુણાવું શું આસીમ અમારી હકીકત, જવાનીથી ટકરાઈ ગઈ છે જવાની. મિલનની છે આ રાત કેવી મજાની, મિલનની છે આ રાત કેવી મજાની.